શું તમે જાણો છો કે તમારા રસોડામાં રહેલી એક સામાન્ય વસ્તુ તમારા હૃદય અને પાચનતંત્ર માટે વરદાન સાબિત થઈ શકે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો, આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજકાલની જે દોડધામ છે ને, એમાં સ્વાસ્થ્યની સમસ્યાઓ એમ કે બહુ વધી ગઈ છે.
સાચી વાત છે.
ખાસ કરીને હાઈ કોલેસ્ટ્રોલ, હાર્ટની તકલીફોનું જોખમ અને પેલું પાચનનું ગેસ, અપચો, પેટ ફૂલી જવું, આ બધું બહુ સામાન્ય લાગે છે હવે તો.
બરાબર. અને આ જે હાઈ કોલેસ્ટ્રોલ છે, એનાથી પેલી ધમનીઓમાં ચરબી જામી શકે, ખબર છે? પછી બ્લોકેજ થાય ને હાર્ટ એટેકનો ડર રહે.
હા, ઘણા લોકો આનાથી પીડાય છે.
અને પાચનનું પણ એવું જ. જંક ફૂડ, ટાઈમસર ના જમવું, સ્ટ્રેસ, આ બધાને લીધે ગેસ, બ્લોટિંગ, અપચો, આ બધી ફરિયાદો ખૂબ વધી ગઈ છે.
હમ તો મતલબ પાચન તંત્ર પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. તો હવે સવાલ એ છે કે આ બધી સમસ્યાઓ માટે કોઈ સહેલો ઘરગથ્થુ ઉપાય છે? કંઈક એવું જે રોજ કરી શકાય?
અરે બિલકુલ છે. અને મજાની વાત એ છે કે એ વસ્તુ આપણા બધાના રસોડામાં જ હોય છે.
ઓ, શું છે?
એ છે આપણું વહાલું આદુ.
અદરક.
આદુ.
હા, એ તો સાચું, આપણા ઘરોમાં સદીઓથી વપરાય છે, વઘારમાં, ચામાં.
હા, પણ માત્ર સ્વાદ માટે નહીં, ઔષધિ તરીકે પણ એનો ઉપયોગ થતો આવ્યો છે. અને હવે તો સાયન્સ પણ એના ફાયદા માને છે.
અચ્છા, તો આદુમાં એવું તે શું ખાસ છે? કઈ રીતે ફાયદો કરે છે?
જુઓ, આલુમાં છે ને અમુક ખાસ કુદરતી તત્વ હોય છે, જેમ કે જિંજરોલ્સ.
જિંજરોલ્સ.
હા, આ તત્વો બહુ પાવરફુલ છે. એ શરીરમાં સોજો ઓછો કરે છે, જેને આપણે એન્ટી ઇન્ફ્લેમેટરી કહીએ, અને કોષોને નુકસાનથી પણ બચાવે છે, મતલબ કે એન્ટીઓક્સિડન્ટ પણ છે.
ઓ વાહ, એટલે એ બળતરા ઘટાડે એમ?
બરાબર. અને આ જ ગુણધર્મોને લીધે એ હૃદય માટે અને પાચન સુધારવા માટે એમ કે બહુ ફાયદાકારક સાબિત થયો છે.
એટલે જ કદાચ પેલું ગેસ કે અપચો થાય ત્યારે વડીલો આદુ ખાવાની સલાહ આપે છે?
એકદમ સાચું. આદુ છે ને, એ પાચનતંત્રને સ્ટિમ્યુલેટ કરે છે. પાચક રસો બરાબર બને ને એમાં મદદ કરે.
હમ
એનાથી શું થાય? ખોરાક સારી રીતે પચે, ગેસ ઓછો બને અને અપચામાં રાહત મળે. ઘણા લોકોએ તો એવો પણ અનુભવ કર્યો છે કે નિયમિત આદુ ખાવાથી કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં રાખવામાં મદદ મળે છે.
ઓ, આ તો બહુ મહત્વની વાત છે, કારણ કે કોલેસ્ટ્રોલની સમસ્યા તો ઘણી મોટી છે આજકાલ.
હાસ્તુ.
પણ જુઓ, મોટાભાગના લોકો શું કરે? આદુની ચા પીએ અથવા સૂંઠનો પાવડર વાપરે, શાકદાળમાં નાખે. પણ મેં એવું સાંભળ્યું છે કે જમવા સાથે કાચું આદુ ચાવીને ખાઈએ ને તો એનો ફાયદો કંઈક અલગ જ હોય છે, વધુ સારો હોય છે. શું આ વાત સાચી છે? અને જો હા, તો કેમ?
હા, આ વાતમાં બિલકુલ તથ્ય છે અને એની પાછળ ચોક્કસ કારણો છે.
કયા કારણો?
જો, જ્યારે આપણે તાજું કાચું આદું ચાવીએ છીએ ત્યારે એના જે એક્ટિવ કમ્પાઉન્ડ્સ છે, જેમ કે પેલું જિંજરોલ મેં કહ્યું, એ શરીરમાં સીધો જ અને કોઈપણ જાતના ફેરફાર વગર વધુ સારી રીતે શોષાય છે.
હમ હા.
આને સાદી ભાષામાં વધુ જૈવ ઉપલબ્ધતા અથવા તો બેટર બાયો અવેલેબિલિટી કહી શકીએ.
અચ્છા, એટલે શરીર એનો વધુ સારો ઉપયોગ કરી શકે છે એમ?
બરાબર. ચા કે પાવડરની સરખામણીમાં આ રીતે ચાવીને ખાવાથી શરીરને એ તત્વોનો લાભ વધુ મળી શકે છે.
હમ આ તો એક ફાયદો જ થયો. બીજો કોઈ ફાયદો છે આ રીતે ખાવાનો?
હા, બીજો એક મોટો ફાયદો છે પાચનમાં સીધી મદદ. જ્યારે આપણે આદુ ચાવીએ છીએ ત્યારે શું થાય? મોઢામાં લાળ વધુ બને છે.
હા, એ તો છે.
અને આ લાળ છે ને, એ પાચનની શરૂઆત માટે બહુ જરૂરી છે. એમાં એન્ઝાઇમ્સ હોય છે જે ખોરાકને તોડવાનું શરૂ કરે છે. તો ચાવવાની ક્રિયા પોતે જ પાચનતંત્રને એલર્ટ કરી દે છે, એમ સમજો.
ઓ, એટલે પાચનની શરૂઆત જ સુધરી જાય.
બિલકુલ. આ સીધો ફાયદો છે જે કદાચ આદુની ચા પીવાથી એટલો ના મળે. અને ત્રીજી વાત, આ આદુનું સૌથી નેચરલ ફોર્મ છે. કોઈ પ્રોસેસિંગ નહીં, કોઈ એડિટિવ્સ નહીં.
સમજાયું. એ કે કાચું ચાવવું બેસ્ટ. પણ હવે પ્રશ્ન એ આવે કે ઘણા લોકોને કાચું આદું બહુ તીખું લાગે, ક્યારેક મોઢામાં બળતરા જેવું પણ લાગે, તો પછી એને કેવી રીતે ખાવું?
સાચી વાત છે, તીખાસ તો હોય જ, પણ એનો રસ્તો છે. આખે આખો મોટો ટુકડો ચાવવાની કોઈ જરૂર નથી.
તો શું કરવું?
બસ એક નાનો અમથો ટુકડો લેવાનો, અડધા ઇંચ જેટલો કે એનાથી પણ નાનો. એની છાલ કાઢી નાખવાની.
હમ
પછી એને છીણી લેવાનો બારીક છીણીથી, અથવા તો એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી નાખવાના, સમારી લેવાનો.
અચ્છા, છીણીને કે સમારીને.
હમ પછી બહુ સહેલું, લગભગ અડધીથી એક નાની ચમચી, ટીસ્પૂન જેટલું આ છીણેલું કે સમારેલું આદું લેવાનું.
પછી?
જમતી વખતે તમારી દાળ હોય, શાક હોય કે કચુંબર હોય, એના પર ઉપરથી ભભરાઈ દેવાનું.
ઓ, એમ, એટલે સીધું ચાવવાને બદલે ભોજન સાથે મિક્સ થઈ જાય.
હા, અથવા બીજો એક રસ્તો છે જે ઘણા લોકો અપનાવે છે. ભોજનનો જે કોળિયો લો ને, એની સાથે આદુનો એક નાનો ઝીણો સમારેલો ટુકડો મૂકીને ચાવી જવાનો. દરેક કોળિયા સાથે થોડું થોડું.
અચ્છા, એટલે પેલી તીખાશ સીધી ના લાગે, ખોરાક સાથે બેલેન્સ થઈ જાય.
બરાબર. એમ કરવાથી તીખાશ ઓછી લાગશે અને ફાયદો પણ પૂરો મળશે.
આ તો ખરેખર સહેલો રસ્તો છે, અપનાવી શકાય એવો છે. પણ હવે એ કહો કે કેટલું ખાવું જોઈએ રોજ? અને પેલી વાત, ઉનાળામાં ખવાય કે નહીં? બધા કહે છે કે આદુ તો ગરમ પડે.
બહુ સારો અને મહત્વનો સવાલ છે.
જુઓ, કોઈપણ વસ્તુનો અતિરેક સારો નહીં. માત્રાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે.
કેટલી માત્રા?
આખા દિવસ દરમિયાન કુલ મળીને અડધીથી એક નાની ચમચી, એટલે ટીસ્પૂન જેટલું છીણેલું કે સમારેલું આદું પૂરતું છે. એનાથી વધુ લેવાની જરૂર નથી.
ઓકે, અડધીથી એક ટીસ્પૂન.
હા, અને રહી વાત ઉનાળાની, આ એક સામાન્ય ચિંતા છે કે આદું ગરમ પડે. એની તાસીર ગરમ છે એ વાત સાચી, પણ પણ જો આપણે ભોજન સાથે આટલી ઓછી માત્રામાં લઈએ છીએ, મતલબ પેલી અડધી એક ચમચી, તો મોટાભાગના લોકોને, હું કહીશ કે નન્યાવું ટકા લોકોને કોઈ તકલીફ નથી થતી.
પણ
એ બેલેન્સ થઈ જાય છે.
અચ્છા, એટલે ઓછી માત્રામાં વાંધો નથી.
હા, પણ માત્રાનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. વધુ પડતું લેવાથી ગરમી કરી શકે.
અને કોઈ ખાસ સાવચેતી રાખવાની? મતલબ બધા લોકો આ ખાઈ શકે?
ના, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. જો કોઈને પહેલેથી જ કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા હોય, જેમ કે એસિડિટીની તકલીફ બહુ વધારે રહેતી હોય, પિત્તની સમસ્યા હોય, અથવા તો જે લોકો લોહી પાતળું કરવાની દવા લેતા હોય, બ્લડ થિનર્સ, એવા લોકોએ આ ઉપાય શરૂ કરતા પહેલા પોતાના ડૉક્ટરની સલાહ ચોક્કસ લેવી જોઈએ.
જેમ કે? હા.
પૂછી લેવું જોઈએ કે એમના માટે આ યોગ્ય છે કે નહીં.
બરાબર છે. સેફટી ફર્સ્ટ. ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે અમુક કેસમાં.
ચોક્કસ.
તો ટૂંકમાં કહીએ તો રોજ જમતી વખતે થોડું કાચું આદું છીણીને કે સમારીને ખાવાની આ નાનકડી આદત એ આપણા હૃદયના સ્વાસ્થ્ય માટે અને પાચનતંત્ર માટે ઘણી ફાયદાકારક સાબિત થઈ શકે છે.
બિલકુલ. ધમનીઓને સાફ રાખવામાં મદદ કરી શકે, હાર્ટ એટેકના જોખમને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે અને પાચનને તો સુધારે જ છે. આ એકદમ સરળ, સ્વાદિષ્ટ પણ કહી શકાય અને કુદરતી ઉપાય છે લાંબા ગાળે તંદુરસ્ત રહેવા માટે.
ખરેખર મને તો આ બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું. કેવી રીતે આપણા રસોડામાં જ પડેલી એક સામાન્ય લાગતી વસ્તુમાં આટલી બધી શક્તિ છુપાયેલી હોય છે.
સાચી વાત છે. કુદરતે આપણને આવા ઘણા ખજાના આપ્યા છે. બસ આપણે એને ઓળખીને, સમજીને યોગ્ય રીતે ઉપયોગ કરવાની જરૂર છે.
તો પછી રાહ શેની જોવાની? શ્રોતા મિત્રો પણ આજથી જ આ સરળ ઉપાય અજમાવી શકે છે અને એના ફાયદા અનુભવી શકે છે. ખરું ને?
ચોક્કસ, શરૂઆત કરી શકાય.
અને હા, જો આજના એપિસોડની માહિતી ઉપયોગી લાગી હોય તો આ ચર્ચાને લાઇક જરૂર કરજો. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર પણ કરજો, જેથી એમને પણ આ ઉપયોગી માહિતી મળે. તમારા પોતાના કોઈ અનુભવ હોય આદુ વિશે અથવા કોઈ સવાલ હોય તો નીચે કમેન્ટમાં જરૂર જણાવજો. અમને વાંચીને આનંદ થશે. અને હા, ભવિષ્યમાં આવી જ સ્વાસ્થ્ય સંબંધી રસપ્રદ વાતો સાંભળવા માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.
બિલકુલ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ફરી મળીશું નવી માહિતી સાથે.
જેમાં આવા જ છુપાયેલા સ્વાસ્થ્ય લાભો હોય જેના પર આપણું ધ્યાન કદાચ ગયું જ ન હોય. આના પર વિચારવા જેવું ખરું?